Panchmahal જિલ્લાના શહેરા તાલુકામાં vikshitbharat અંતર્ગત કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, ત્યારે labhi ખાતે આવેલી મુખ્ય પ્રાથમિક શાળાના પટાંગણમાં vikshitbharat યાત્રા અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય અતિથિ તરીકે વહીવટીતંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાની વિદ્યાર્થીઓની દ્વારા અધિકારીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આવેલા તમામ આમંત્રિત મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય બાદ સમગ્ર કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. રંગલો રંગલીના ભવાઈના કાર્યક્રમ દ્વારા સરકારી યોજનાનો લાભ લેવા અંગે ગ્રામજનોને અનુરોધ કરવામાં આવ્યો હતો. labhi ગામની મહિલા લાભાર્થીઓને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, આયુષ્યમાન યોજનાના કાર્ડ આપવામાં આવ્યા હતા. આઈસીડીએસ વિભાગની આંગણવાડી તેમજ આરોગ્ય વિભાગ, કૃષિ વિભાગના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. vikshitbharat રથ દ્વારા મોટા એલઈડી સ્ક્રીન પર ગુજરાત અને ભારતના વિકાસની ઝાંખી પ્રદર્શિત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં labhi ગામના સરપંચ, ઉપસરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો, શિક્ષકો, આંગણવાડી કાર્યકરો, આરોગ્ય વિભાગ, કૃષિ વિભાગના અધિકારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.